હાલો, જય માતાજી, જય મેલડીમાં બોલો જરીક કઈ.
જય માતાજી, જય મેલડીમાં, જય બુટ ભવાની માતા.
હવે બોલો જરીક, જય માતાજી, જય મેલડી.
એટલે મેલડીમાં પહેલા, બરાબર, ખોડિયારમાં, ખોડિયારમાં.
બુટ ભવાની માં, ખોડિયાર માં, સનાતન ધર્મની જય બોલો. એ ધર્મ
આપણે આ બધી મીટિંગ હું જમાવી છે અત્યારે?
કોણ મેં?
હા.
હવે મીટિંગ
મહાબાંદોદરી, મહાબાંદોદરી.
ના ના, એવું નથી કરવાનું. આ જે રામ છે ને એનું રામ, હા, આ રામ નિવાસની સામે છે.
હા, રામ નિવાસ છે એની સામે જ થઈ.
અરે કાલે રામ દિવસ હતો, આજે થોડો છે.
પણ આને લઈ દે, હરખું કરી દે પછી.
અરે, રામ નિવાસ સામે હમણાં જોયું ને, એ રામ નિવાસ.
કાલ છે ને એક વરદી થયો રામ નિવાસ.
હવે કોઈ વચ્ચે મારી બોલતા નહીં. હવે નિર્ણય લેવા જાઉં છું.
હાલ લે, તમારે બે જણા નિર્ણય લ્યો.
મોટો મોટો ફેસલો.
એ બચારા ન લે, એ તો સીતારામ કરે.
હા,
મોટો ફેસલો છેલ્લો ને પેલો છે.
સીતારામ નો, હા, સામે જ તે.
પેલા માથું હતો.
એમ હું કઉ છું, તમારે એમ કહેવાનું જો વચમાં બોલમાં છોડી તું તે.
હા, સીતારામ સામે જ છે.
હું આને એમ કઉ છું નીતાને કે હવે આપણે બધા ભેગા રહી, કેમ તમારું છે?
ઈ તો પછી હવે
પછી ના એની રીતે કરવાની, બધી એની રીતે
પેલા મહિનાને પૂછવું પડે ને.
એની તો મોજ પડે ને પછી.
નથી પતાવવાની એમ કઉ છું.
હાલ કદમ.
હા, ઈ ક્યાં હકાલે છે? હકાલે મુંગારે
થોડીક આમ બે છે દાદાનો.
એમ કઉ છું કે હવે આપણે બધા ભેગા રહીએ તો હવે કાંઈક તમારે થાય એમ. હું તમારે કેવું છે, બરોબર છે ને? એટલે એમ. અને હવે તો આનો પગ લંગડો થઈ ગયો છે, એનો પગ ભાંગી ગયો. તમારે એક તમારે પેરેલિસ, તમે હાથના છૂટા થઈ ગયા અને હું જો આમ થઈ ગઈ છું, મારું શરીર વધી ગયું છે.
ઓપરેશન પછી કરાવી નાખશું. ઓપરેશન નહીં થઈ જાય.
સોડી, તારે શું કહેવાનું?
મારું તો તમે જે લોકો જે નિર્ણય લ્યો.
મારું તો બધું મફતમાં જ થયું.
મારે મારે તમે જે વડીલ કરો એ નક્કી બરોબર છે.
એ સોડી, તું આઈને બેસ. પણ મારું એમ કહેવાનું છે, આઈ બોલી
તો આ બેહી જાઓ.
આવી ખુશી
જો
વી ખુશી,
તમ
આવી સાથ ઘણી ખુશી.
ભલે વાંધો, ભલે રમતી.
ગો.
હું એમ કહું ઝલા, તને હવે બરોબર છે.
હા.
હવે જો છોકરા મોટા થઈ ગયા છે, હવે આ સોડી મોટી થઈ ગયા.
હા, બધું રેડી.
છોકરાનું તો તમે એક વાત, અત્યારે કરોડપતિના છોકરાને વ્યવહાર નથી થતા અને રોડપતિ
હા,
મોઢું તો
પણ આ વાણી છે ને એ પાણીની જેમ વાપરો,
વાણી ને વાણી બે.
બે મીઠી વાણી વાપરો.
કે મોઢું
એ તું સાના મનો બે જા વચમાં, પાપ પાપ કરીમાં બે જા વચમાં, આવો ને વચમાં નો ટપક ટપક કરવું કોઈને.
લે હાલ. પણ આ બધી મીટિંગ હું કામ જમાવી છે?
હવે ભેગું રહેવાની મીટિંગ છે, હવે 20 વર્ષે ભેગું રહેવું છે.
હાલ લે લે, સારું કહેવાય.
હે
લ્યો, અમે રાજી બરાબર.
બિગ બોસ નો ઓર્ડર આવ્યો.
એ અવાજ નહીં મત કરો, અવાજ મત કરો. ઈ તો તું આવી ખુશી એને કરવા દે એટલી આવી.
બસ, ઈ બે.
તો ઘડીક વાર મીટિંગ આલે સાહેબ, મને બોલાયમાં વચમાં મારે ગળું રહી ગયું.
હા,
આવી એ જે કરતી હોય કરવા દે, એ નાની છે,
બસ.
લેસર પટ્ટી ખુલી કરી દીધી.
એ છોટી કહેવાય. તું આવી પછી તું કરજે. હવે તો પાછી મીટિંગમાં ખલેલ પડી ગઈ.
હા, નથી થઈ. હાલો, ચાલુ રાખો તમારી મીટિંગ.
તું બધાને સંભાળી લે એટલે હું બધાને કરું.
હા, હું સંભાળ લઈશ. ચાલો,
મારું પેન્ટ ક્યાં મૂક્યું?
અને મારી વાત સાંભળ,
જો આમાં મૂક્યું છે.
તું ઘડીક વાર શાંતિ લે ને ભાઈ.
માવો તમારો
હવે
ત્યાં પેન્ટ ધોવાનું પડ્યું, માવો કાઢતો.
આ છે ને રસોડાની બાજુમાં પડ્યું છે, બારણા આગળ.
આ વાત કરવા દે ને બાઈને, અમે હાવ વાત કરી
હા, કરો.
હા, કરો કરો, ચાલુ કરો.
છે, વચમાં હું કામ ટપક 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 કરો છો? હવે હું એમ કહું છું કે આપણે આ છોકરા મોટા થઈ ગયા છે અને હવે અત્યાર લગી તમે આઈને રહ્યા છો, હવે નોખાઈ રહ્યા છો, તો હવે કાંઈક ભેગું કરો હવે.
હા, તે ક્યાં વાંધો છે?
હે વાંધો તો આમ તો નહીં પડે, હું હોય એટલે લે વાંધો ક્યાં છે કે વાંધો પડવાય નહીં દઉં હું કાંઈ, બરોબર છે ને? હે હવે એમ કહું છું કે આપણે કંઈક વ્યવહાર વાટા કરવા, કંઈક ભેગું કરવું, બરાબર છે ને? છોકરા મોટા અને આ એકલામાં છે ને, આ છોકરા મૂળ મોટા છે ને, આમ હાણ થઈ ગયા અને આ બગડી ગયા છે, બે ધુવાડે ગયા છે.
બગડી ગયા છે હા.
આ છોકરા છે ને પછી હારતા નથી, સમજાણું? આ જમાનો
એ તો ભાઈ એ બધું હું તો જોતો એવું કઈ
પણ એમ નથી. હું એમ કહું છું, હવે આપણે ભેગા હોય ને તો આ છોકરા હાર આપણે થોડાક બીવે નહીં. અને હું આ એની માં નકરી બિચારી કામ કર્યા કરે, પરજા તો હારે નહીં. અને એનો જાય એનો બાપ આમ કામે જાય.
એની બધી ખબર જ હોય ને
આમને 5 રૂપિયા આપણે કમાઈને ભેગા તો કરવા જોઈએ ને, એમ હું તમને કહું, સમજ્યા કે નહીં? કે ખોટી વાત છે મારી? કરવા પડે. હું આટલી બધી 180 વર્ષ છે મારા લગભગ. તમારા કેટલા વર્ષ છે?
70 પૂરા.
એના 70 છે, તો મારા તો હશે ને 50 60. કેટલા હશે મારા?
તારા 5 8 5
હા, એમ હવે 60 5 એ જિંદગી પોગી છે, તો હવે હું હે હવે વન વટી ગયા.
વન વટી ગયા છે, એ વન વટી ગયા.
હવે શાંતિ રાખી અને બધા ભેગા રહ્યો એમ કહું. અને પછી આ સેલો મોકો છે, હવે તમને હું કોઈને ગરવાય નહીં દઉં. જો મારા મા બાપે નાખી રાખે ને અને આખી જિંદગી તારા મા બાપે ન રાખે. શોખીન જણા કે ખરા બધા, પણ મા બાપ તો હું કે હાલો તમ તાર વાંધો ને રાખી, બરોબર છે. પોતે તમે રડશો ને તો તમને ખાવા મળશે. આ જમાનો એવો છે. બાકી તમને એક ફેરી દે, તમને બે ફેરી દે, કોઈ ન દે.
બાકી એના ભાઈઓ અહીંયા જ રહેશે ને, બીજા ક્યાં જાય?
તો એક ફેરી દે આપણને, બે ફેરી દે, ત્રણ ફેરી દે, પછી કોઈ ન દે. બસ હવે હું કહેવાય, આ તને કોઈ દેવા આવે છે?
બરાબર. કોઈ નો દેવા.
दुनिया में रहना है तो काम कर प्यारे,
આ તારી તકલીફ પડી હોય તને કોણ દે? હા, શું બોલજે, તને કેટલી વીતી ગઈ છે?
हाथ जोड़ सबको सलाम कर प्यारे,
મને તો
વશમાં શાંતિ રાખી એમ કહું છું.
वरना ये दुनिया खाने नहीं देगी, खाने नहीं देगी, नहीं देगी।
जीने नहीं देगी, खाने नहीं देगी, पीने नहीं देगी।
વાત સાચી છે ને? મહેનત કરશો તો પામશો. હવે આપણે કોઈનું નથી જોવાનું,
दुनिया में जीना है तो काम कर પ્યારે.
काम कर प्यारे।
હવે આપણે કોઈનું નથી જોવાનું, આ છોકરીનું જોવાનું છે, એક લાડુનું, એક ખુશીનું.
સાચી વાત છે.
હવે ખુશીને તો તારે જ ભેગી રાખવાની છે
ખોટા
હા હા, ઈ ફાઈનલ.
અને મારે ભેગી રાખવાની. અને એની માં તો હવે એટલી કંટાળી ગઈ છે કે
દાંત ખોટા કાઢે, ખોટા હાવ
ના,
નહીં કોણ
ઈ ન બોલે. જોઈ એને વહુ ને કે કે કરે છે એના છોકરા.
એ ભલે ન ખોટું બોલે, બધું બોલે, મારે કોણ છે ને
ખોટા દાંત કાઢે ને
ઈ ભલે એના દાંત
એ ભલે ખોટા કરે, એ ભલે એ જે કરે
હવે હાલતા
ખોટા હોય.
એ કરે. જો
એનું જે આવવાનું છે ને
એ એની એ ત્રણ છોકરાની માથે મારી પછી ની યોધા છે, મોટી માથે એ મોટી યોધા છે.
એની હવે ત્રણ છોકરાની માં છે. અમે બધા એની હાથ નીચે છીએ હવે બધા.
એને કાંઈ ન કહેવાય. એ ભલે હું વધુ ખરી
હજી નો હાલે, હજી નો
એનો
કલાના જવા પડે.
હાલે.
દરજ્જો નહીં, એનો દરજ્જો છે જ તે ને પહેલેથી.
માં છે ને એક, એને કાંઈ ન કહેવાય ભાઈ. એ તો હારી છે, તો મારું એટલું સાંભળે છે, મારું ન સાંભળે.
હા,
એટલે મારે એની માં ન કહેવાય.
હવે આપણી ભેગા આવવા માગે છે બહાર,
ભેગા નહીં, હું ભેગા લેવા માંગુ છું.
ઈ માગે, તમે હું લેવા માંગો?
અને તો જો બહુ તકલીફ થાય તો તને હું હાલતો કરી દઉં, એને રાખી.
આ લે લે,
હા, મારે રોજના 800 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા રોજના જોવી.
તો તમારે ધોવા નાખવા ને ખોટે ખોટે
જોવે, સાચી વાત છે.
અને એ 500,
તો 500 રૂપિયા મળી જાય.
રોજ
700, 500 એનો થાય કાંઈ.
કેટલા જણા છો
મહિનાના 21,000 જોવે, નહીં 18,000.
એ લખવાનું રોજે રોજ ચોપડામાં, બરોબર ને?
ભાઈ? પૈસા રોજે રોજના જોશે અને એમાંથી ને તમારો બગાડ નહીં થાય.
લખાણ બધું જઈના હાથમાં, જેટલો ખર્ચો થયો બધું. હા, ઈ વચ્ચે ઈ પૈસા દર મહિને આપી દેવાના.
આ છોકરીને ખબર હોય કે એ એક રૂપિયો નથી લેતી જાણે,
નહીં, જે પૈસા વધે ઈ છોકરીના ખુશીના ઓલામાં લઈ દેવાના ખાતામાં.
એ કાંઈ નહીં, એની માને કરવું કે ખુશીનું કરું એ એના.
એ બધું એનું જ તે, અમારું કાંઈ નહીં.
એનો જોવું પડે ને, ઈ કેટલા વરસ રહેવાની? 20 વરસ રહેવાની ભાઈ, એવા ઝેર નહીં કરવાની.
9 વર્ષની થઈ.
હા, એ બચારી નહીં ખુશી
હા, 9 વરસની જ થાય.
આને કોઈ લઈ જાય તો ને.
20 વરસની થાય એટલે બે બેનું ને હારે વળાવી દેવાના.
બોલવાનું તું સાનો મનો રહ્યો, તારે વશમાં નહીં સભ્યતામાં બોલવાનું કઈ.
એ હારવાર જ દેવાની બે ને નાચ દેવાની.
એને લેન લાગે હો, છોકરીઓને લેવામાં લેન લાગે છે.
હજી તું જવા દે 5 વરસ એટલે જો તું આયા.
એવું કાંઈ ન હોય, એવું કાંઈ ન હોય.
તું જવાબ સામો નહીં દેતો, છોકરાઓને કઈ બોલવાનું જ નહીં ઘરમાં, બરોબર છે ને?
કોઈનો વહીવટ જ નહીં, મોટા બોલતા એટલે વચ્ચે બોલવાનું. હું બોલું છું
એ તો અમે બહાર ની કરી નાખશું બે નું, તમ તારે એમાં કઈ વાંધો
સામે સામે નાખી દેવાનું.
કોનું એના એ
એમાં તારે કાંઈ આમ તો એમાં ચિંતા જ નથી કાંઈ.
ઉપર જો ખુશીના,
ઈ તમારે ક્યાં છે?
અમે તો સવી જ એમાં
હવે બોલમાં ને ઘડીક વાર, હવે ઘડીક શાંતિ રાખીને જો ખુશીના લગ્ન થશે, લાડુના લગ્ન થશે, પછી ઉભા રહ્યો.
એને કરી નાખ્યું છે.
જો લાડુને અને ખુશીને બેને હરખી વસ્તુ દેવાની.
ચાલુ કે મારા લગ્ન થાય.
અને મેં તો જો ખુશીને આ લાડુને દઈ દીધું છે કોનું, અને કોઈની તાકાત જ નથી કે એની માં ન કહીએ કે ના પાડે, બધાને ખબર છે એનો જલમ દે.
એ ખુશીનું બાકી છે.
હવે ખુશીનું બાકી છે, જો એને એની માં.
હા, ભેગા આવશે એટલે બેયનું હરખું થાય.
હે બેટા, હે શું થાય?
હંગા થાય છે, હંગા હંગા થાય છે એમ.
હા ભલે થતો
બસ
લગ્ન કરવા એમ કે
હગન થાય હો બેટા, બગાનાર કરી નાખશો આપણે હો, કાનોડા હારે હો, કરો કામ.
એમ કે છે હું.
એટલે જો એવું થાય છે, પછી તારી છોકરી કાંઈક 5 પૈસા ભાળે અને ભાળે
હા,
જિંદગીમાં સારું તો આગળની દેખાય જ છે મને, પણ હું જીવા માટે નહીં રહું.
તો એમાં પાછ તારું તો હું હાલવા જ નહીં દઉં કાંઈ. જો શોખીન સણાક જ વાત છે, તને તો બોલવા જ નહીં દઉં કાંઈ, અને એને બોલવા નહીં દઉં.
હા, બરોબર છે. રાઈટ વાત છે. હું નહીં બોલો તમ તારે, તમે એમ કેમ 5 વાગે 5 વાગે સુધી કામકાજ કરવું હોય બધી રીતના.
હવે એ હા, આઈ બેસા, આઈ બેસા, આઈ બેસા, આઈ બેસા. અને એને તો એ વાત હું બધાને સીધા કરી દઉં, તારે એક જ સમજી જોવાનું,
તો રાતે એક વહેલું હુઈ જવાનું, 12 ને 1 વાગે ની નો
બસ.
એવો વાળો બંધ કરી દે ને તમે ઉઈ જાજો, તમે તારે બધા લડી લે,
ખાવાનું. એમ નહીં, આ જગાડે થોડુંક લાવે બહારનું ખાવાનું કેવું લાગે?
નહીં, બારનું એક જબલું નહીં.
બહારનું કાંઈ નહીં.
ઘરનું બગાડ થાય ને ઘરનું બગડે બધું.
પૈસા દરરોજના બાને જમા કરાવી દેવાના. હુંય જમા કરાવી દઈશ, તારે જમા કરાવી દેવાના.
અને જો કાલ સવારે હવે તું ઘડીક વાર શાંત, મારી વાત સાંભળો દી, જે શિખામણ કાલ સવારે આ છોકરી મોટી થાય, આપણે કોઈ આપણને 5 રૂપિયા દેવાનો, જો હકુના લગ્ન થયા તને જ ખબર જ છે ને, કોઈ 1 રૂપિયા દીધો
પછી નિયમનો આપણે નિર્ણય લેવો.
આપણે બે જ ભાઈ બે ઇલેક્ટ્રોનિક્સ ભાવના દીદીને કહું નાખી દે દુકાન, હું સંભાળી લઉં.
એને ખુદે લાલજી દાદા એમ કીધું કે તમને ખબર પડે કે અંદર ઓલું જોઈ, ઓલું જોઈ, આ જોઈ.
તું ભાઈ બે હારે બેસી જાય દુકાને. એટલે દુકાને બધું અમને ટીવી ની ઇલેક્ટ્રોનિક બોર્ડ માંથી.
મેં કીધું બધું. એ કે નહીં બરોબર બધું કર્યું, બધું હાથે કર્યું છે.
હા તો વાંધો નહીં.
એટલે એમ હવે આપણે બધું કરવું પડે, આ છોકરીઓને બધું કરવું.
હું હારે રહું તો વાંધો નહીં ને. બસ
કાલે સવારે ભલે ગમે એવું
દાદા બેઠા
હા,
તો હું
હારે હારું હાલે,
બસ.
2000 લકા વાળિયા નાખીને આવ્યો હતો ખિસ્સા.
આ તો નાખવા જ પડે ને.
હારો નહીં ધક્કો કરતો, ખૂબ હાલશે જોજે દુકાન અધરા ધાર હાલશે.
જો છોકરાનું તમે ગમે એવું લાગશે ને તો લગ્ન હાલશે, છોડીના ઓલા ન હાલે કાંઈ.
એના હિસાબે ધરાજી વાત છે ટીવીમાં એને આ શૂટિંગના ઉતાવળા.
અને આ કાલે સવારે ઠેઠ આંબી ગઈ છે, હવે તમે બે બેન ભાઈ શાંતિ રાખો ને કાંઈક વ્યવહારિક વાતમાં,
હા, અમે વચ્ચે નથી બોલતા, અમે તો બેન ભાઈ હા, હાલો નહીં બોલીએ.
પણ તમે ઘડીક વાર બંધ રાખો ને યાર. એમની હવે સોડી મોટી થઈ ગઈ એટલે હું એમ કહું તારે ને મારે સમજવું પડશે, બીજાને કોઈને સમજવાનું.
હા હા, તમારે હાવું બેન
આ બધાને તો હું ઢાળી નાખીશ, તું તાર ઢાળીઓ કરી નાખીશ
તો ક્યાં વાંધો છે?
તો બેન આવું દાંત આવ્યા ઢાળીઓ કરવા.
બધાને, એ બધાને ઢાળીઓ મારે કરી દેવાનો, પણ એક તને ન ઢાળીઓ કરી શકું.
મારો ઢાળિયો કરો એટલે એ રાજી.
એ તો કરવું પડે, એવું થોડું હાલે.
કેમ એવું નથી ભાઈ, તું જો મોટી હોવ છો છોડીશ, તને મારે કાકડાની જેમ ન કાઢ નખાય.
ભૂલમાં આવે તો કહી દેવાની, એવું કઈ નહીં લે.
નહીં. પેલા ઈ તો આપણે આ બધા હોય ને તાર ન કરાય, નકર આ બધા રાજી થાય પાછા કે લ્યો બહુ હાવું હાવું સડ્યું હતું, ગયું ગોતા ખાઈ.
ઈ તો કહી દે જ તે.
એટલે પછી પાછા બધા આપણી વાતો કરે, એટલે આપણે બધું કરે. એટલે બાજુ હોય ને તો એક વાર ઓલ જઈને બાજ જવું, કોઈને ખબર જ ન. અને કા બગીચામાં વૈયા જઈશું, સોપાટી વૈયા જઈશું બે આવું, એટલે કોઈને ખબર જ ન પડે આપણે.
હા
છેલ્લું ગાંધીનગર તો છે જ.
હા, ગાંધીનગર તો છે, બે બાજ જાવ છો આવું
હા, લે લે, ગાંધીનગર બાંધવા જાવું જોઈએ.
તો ગમે ત્યાં પણ ઓલું બધું નથી, અમે બધું છે
તો અત્યારે ક્યાં કરવા
પેલા દાંત આવ્યા જો બાના
હા, બધું મિટિંગો ન્યા જ થાય છે.
તો બધી મિટિંગો ન્યા જ થાય.
પપ્પાને પપ્પાને ક્યાં દાંત આવે, ભેગું રહેવાની વાત થઈ છે.
આ બધા
જો અમે જિંદગી કાઢી કેટલા વર્ષથી, તને કહું કેટલા વર્ષથી છે, 20 વર્ષથી ખવડાવું ને, અને હજી મારે ગર્વ છે, જો મારા પગમાં આટલી તેવડ છે કે એને એક શબ્દ હું નથી કહેતી, અને હજી મારો નિયમની અંદર ધર્મ, એટલે હું હાલે સગાવું,
દાદા ક્યાં મૂકતા હોય તો મારો મેળ આવે ઈ છે.
હજી 5 રૂપિયા પણ નથી આપતી, 5 રૂપિયા નથી આપતી.
હું સો જીભડો મારો છે એમ
બોલો, બીડી લેવા જો જરાય આપ્યા મને.
નો આપું ને, કેમ કે પરિવાર છે. અને બીડીના નો આપો, ખાવાના આપો, ખાવાના પૈસા આપો, બીડીના નો આપો, એટલે નો આપો.
હા, જલાય આપ્યા.
વ્યસન ને નહીં, બાયું ફેશન મેકે ને આદમી વ્યસન મેકે. એટલે તું તાર જો આપણે કઈ એવું નથી કે ત્યાર નહીં થવાનું, પછી તાર ત્યારે થઈ જવાનું.
બધું થવાનું, બધું થવાનું.
આપણે એ બધા બળતરા કરી આવું ત્યારે થવાનું. આમ સોટલો લેવાનું બધું, આમ બધા બળવા જોઈએ આપણે.
સ્ટેટ વાળ કરાવવાનું, બધું તૈયાર થવાનું.
હા, બધું કરી નાખવાનું, ડ્રેસ પહેરવાનું.
હા, કરા દે.
હવે આ બધું એ ન કરવા દે તો હું કરાવી દઈશ ને તને, એ હું હાલે એવું થોડું.
કરાવી દઈશ.
હવે એ બધું આ જમાના વૈયા ગયા છે હવે બધા. પછી બે આવો બેંગોલી સાડી પહેરશું, બધું કરે. પણ હવે આ છોકરીનું કરવું પડે. હવે પછી મારે રાગડા છે ને, હમણાં ફાટી જાય, કાંઈક તો બોલતો
તેમ બોલો પછી એમ મંજૂર, એમાં શું બોલવાનું હોય? રેડી
જો. એટલે હવે આ જવાનું નથી ક્યાંય, અને બધા આપણે ભેગા રહી જવી.
અને આ તો પછી આના સ્કૂલનું શું કરવાનું?
સ્કૂલનું તઈને હારે
સ્કૂલનું હું તો કાંઈક કહી દઈશ કોકને.
એ બધું તો એ
બેહાડ દેવું.
જો તાર પપ્પા ક્યાંક થઈ જશે.
આ વીડિયામાં કહી દેશે ને, ગમે એ જો પરિવાર ભેગું હશે ને તો ગમે એ મદદ કરશે, એવું નથી કોઈ મદદ કરે.
ભણવામાં તો કરે ને કોઈ, ભણવામાં ના ન આપણે કઈ.
ભણવામાં છોકરાઓને બધા કરશે.
ઓલા નહીં ભણવું હોય તો લઈ લેજે, 10 બેહાડી દે,
હા, એને બેહાડી
જો
બીજા નહીં
હવે થોડો રાખે.
જો
લઈ લેજે, એક વરસ જ થયું ફેલ, લઈ લે.
5,000 તું ભાડું ભરજે, 5,000 હું ભરે,
બધું
હા તો
અને અમે કરશું અડધું કરિયાણું.
ભાગ પાડી દેવું.
તું તારે નથી, અમારે હોય ને તો અમે લાવી નાખશું, બરોબર? તારે હોય તો તું બે કામ મહા નણંદ બધા ભેગું કરશું. પછી બાંધવાનું આપણે કોઈ નથી. આપણે તમને ક્યાં બાંધ જ છીએ? કોઈ દી બાંધ
બધું જે ટૂંકમાં જે થાય ને બધું અડધું અડધું જ તે, કોઈની યાર વારો તારો નહીં.
અપીલ કરવાનું, બોલવા એને આમ તો બોલવાનું જ નહીં, મારે આમ બોલવાનું છે તારે.
ભાઈ રોજના 500 રળીને આપી દે, હું રોજના આપી દે.
હું એટલું તો મહેનત કરી જ નાખીશ.
એ તો થાય તો માંદા પડ્યો હોય ન થાય.
નહીં, ઈ આ તમે તમારું રાખવાનું, બાર રળે ઈ એનું, તમે રળો ઈ તમારું.
હાલ આપણે.
એ પછી મારા હાથમાં દઈ દેવાનું, મારે હું વરદીએ નિર્ણય લેવો એ પાકું કરવાનું.
હા હા, નહીં વચ્ચે ઈ દર વર્ષે બા લઈ દે હોનું ગમે ઈ.
એક ઘરેણું. હા, જો આવા આપણે બુટિયાના વેત ન રે, આપણે ઘરેણું ન રે, આવડી ઉંમર થઈ ગઈ, 5 રૂપિયા બસે નહીં તો એ સુરતમાં રહેવું શું નકામું.
જો ઓલું છે મદદ કરશે.
અમે જો આટલા વર્ષ આવ્યા, 10,000 ભાડું ભરવાનું, આ તો છેલ્લી ફેરી.
હવે આ ગમે એ ભગવો જવો હોય ને તો પરિવાર સાથે હોય ને
અરે કોઈને
કોઈ ન
તો
તેવડ જ નથી.
કરી શકે.
આમ જો
હવે નહીં ગમે એ વસ્તુનો નિર્ણય લઈ શકે.
હા, આમ જો,
ત્યાં પછી કોઈક બાજુમાં ચડે.
હા પડે જ છે ને કે પરિવાર ભેગો રહેશે. કેમ ભાવના બેને કીધું, દાદા તમે ત્યાં નથી રહેવું, કે આવી આવો, એકલું બૈરાવ છે એ કે.
હવે એના પરિણામ સારા છે અને ખરાબ છે.
જો આપણો નો વિચાર કરવાનો હોય અત્યારે,
સમજ બહુ વિચારી.
ભવિષ્ય છોકરાઓનો વિચાર કરવાનો.
આપણો ન જવાનું હોય.
આની પછીનો સમય સારો છે અને ખરાબ છે.
ખરાબ છે હાવ રળિયા
ખરાબ જ આવવાનો. આની પછીનો જે સમય હવે આવશે ને ઈ મંદીનો આટલો ખરાબ આવશે ને નીતા ભાભી કે વાત કરો.
હીરા,
અત્યારે માર્કેટમાં હીરા વાળા તે બિચારા સાના મના બેહી ગયા છે, એટલી પરિસ્થિતિ ખરાબ છે.
તમારા ઘરમાં ખાવાય નહીં મળે. બચારા કેટલી અત્યારે મંદી
ક્યાંય ધંધામાં નથી, માર્કેટમાં માલમાં નથી, ક્યાંય નથી માર્કેટમાં.
હારા હશે ને ખાશે ને, આપણે જેવા ભૂખે મરશે
જગ્યાએ જગ્યાએ આનું ઉપડ્યો સાડીનું.
તો શું કરે માણસ? અને હાડીઓ તમે લઈ લઈને કેટલીક લ્યો, એમાંય મંદી આવે. એટલે કામ કરવું ને મહેનત કરવી જરૂરી છે અને બધાને સમજવું જરૂરી છે. હવે આપણો વિશે કાંઈ નહીં, છોકરાનું સારું વિસવું પડે.
હમ.
હે જો આની એક સોડી છે, કેમ એનું સારું વિશે છે? અને હું કોની હાથ થઈને આવીશ? આ સોડી હાથ થઈને આવીશ, બોલી દેવી હાથ થઈ, નકર મારે.
બે છે.
અને મેં કેટલી ફેરે હાથ જોડ્યા અને તો જ હું આમાં બોલી શકું. એને મેં કેટલી ફેરે હાથ જોડ્યા કે તમે રેવા દો, આ છોકરી નાની છે રેવા દો, દવાખાનું છે, છોકરી નાની છે રેવા દો
તો ત્રણ ટક ખવડાવી ન હોય કે તો પછી જિંદગી શું કામની? છોકરાને મોટા ન કરે
એમ. અને દવાખાનાના પૈસા ને ઓલા હું દવાખાનાના નામ આપણે દાખલ કર્યો ને,
શબ્દ કઈ
ના ના આપણે દવાખાને દેવી સામે દાખલ કરી છે.
ભાવનગર
હા
અરવિંદ કુચાર ને
હા, અરવિંદ ગોસાઈ, અરવિંદ ગોસાઈ દાખલ કરી ત્યાં ને, અરવિંદ ગોસાઈને દાખલ કરી ત્યાં છોડીને મેં કીધું કે ભાઈ તમે આ છોકરીને દાખલ કરી, બીજા ભાઈએ પૈસા ભર્યા
લાઈ લાઈ તો ફોન આય છે.
એમને
અને ડોક્ટરે કીધું બેન તમારા આગલા પૈસા બાકી જો, તારા પપ્પા આવ્યા હતા, આમ જોટો આવવા માંડ્યા હતા, આગલા પૈસા તમારા બેન બાકી છે અને એના પપ્પાએ પૈસા નથી ભર્યા એ કે, એટલે તમારે છોડીને હું કરું?
હું તને કે ફુગો ઉતાર ઉતા ફુગો ઉતાર દે ને,
તો જ મારે તેવડ હોય ને તો હું આમાં બોલી શકું.
ફુગો ઉતાર દે ને, ફુગો ઉતાર દે.
પછી એક જણે સાંભળ્યું, હું રોવા મણી અને પૈસા નહોતા અને આવતો તારને આવી પછી રાતો રાત ઘરે આવી, પેટ ભરાવાનું એને મેકવાનું હતું ને તાર પછી તો તાર પપ્પા આમ લઈને ભાગી, હું અડધા દાદરે પડતી પડતી ગઈ ત્યાં છોકરીને.
હા, એ
જો છોકરીની પડી હોય ને તો આવી દશા જ ન હોય કોઈની.
ઓલો તીખમ વાળો મીકવા ગયો હતો, ખાડા ખોદે એ મીકવા ગયો હતો ગાડી ઉપર.
જો છોકરો હોય ને તો રમતો નીકળી ગયો ને એ હરિજનની બચારા બચારા ભગવાન કહેવાય. એ તો
આ જો લોકેશન મેકલી દીધું છે ભાઈ તમને.
એ ભાઈ હારા બચારા મને મેકવા આવ્યા અને એ વખતે મને એમ થયું કે આ છોડીને હું જીવનની અંદર
રોજ ચા પીવામાં ભેગા થાય છે.
એટલે જીવનની અંદર દીકરીની જવાબદારી લેવી જરૂરી છે. મા બાપને દીકરીની જવાબદારી, દીકરીએ જન્મ દીધો હોય ને તો આપણે એને રાખવું પડે. ગાંડો પેટ પડ્યો હોય ને તો રાખવો પડે મા બાપને, હાસો હોય ને તો રાખવો પડે મા બાપને. અને મારે કાંઈ નથી, પણ મારી સોડી હાથે મારે દેવી સાથે રહેવું પડે. જે જો કે તમારા તો બધા મોટા જ થઈ ગયા અને હું તો શોખી જ વાત કરું, મેં કોઈને રાખ્યા જ નથી.
ઓલા ઇલેક્ટ્રોનિક્સ વાળો આવે છે ને પાસે ડ્રીલ મશીન છે તો વાઈફાઈ નું હારો ચાલુ પડાવે તો તારે ખાલી વાઈફાઈ ઓલું કરવું હાલો, હા, લોકેશન મેં ક્યારનું મેકલી દીધું ભાઈ.
આ ભાણકી છે ને એટલે મારે રાખવી પડે, તને ખબર છે ને મેં તારા છોકરાને કોઈ દી તેડ્યા? કેટલી સોખી હતી
સોરી હો, તમારો ફોન આવ્યો એ નથી ખબર મને, સોરી.
મનોજ, કેટલી સોખી હતી તને કહું.
હાલા કરે ઈ સમય હતો પેલા
એટલે હું કોઈ દી કોઈ છોકરાને રાખતી જ નથી અને ચોખ્ખું કબૂલ કરું છું.
હે, એટલે પાછા વૈયા ગયા તમે? અલા બહુ કરી, મને ખબર નથી તમારો ફોન આવીને વયો ગયો, હું કપડા ધોતી હતી.
કોઈ પાસે કે જા બોલાવી લે,
હે, હા, બહુ કરી. આવી જાવ ને ભાઈ.
બોલાવી લે, બોલ
હું બોલાવ્યો.
ઉભા રે. હું એમ કહું છું બરોબર છે ને? તે જો તારા છોકરાને કોઈ દી નથી રાખ્યા, કેમ કે હું ત્યાં આવું છું ને તમે તો નોકા રહેતા હતા એટલે ત્યાં તો હું કઈ આવું ને એમ તો હું ન ખોલું.
ફોન કેમ કે મારો?
મારો મગજ તો એવો જ છે, ચોખાઈ મને ગમે, પણ હવે આને તો જો આખો દી કામ કરતી હોય મારે ક્યાં જવું? કેમ કે મને બે જણાને રાખે છે. હું ઘરનું કામ કરું, હું કોઈનો મફત રોટલો નથી ખાતી, કામ કરીને ખાઉં. બોલીને પેટમાં દુખશે લઈ લેતો હોય જો વશમાં કર્યું ને ખુશી ઊભી થતો તો ખુશી વશમાં પાછા,
પેટમાં દુખશે, ઊભી થઈ જા. પડશે, ઊભી થા. એને ફઈએ લલરપટ્ટી કરી દીધી પણ
પણ એ ઊભી થઈ જાય ખુશી થાય, એ કઈ ન કરે.
હા, બસ ન્યાનું ન્યાનું જ છે.
આઈ બેસા ઘડીક વાર પછી કરજે.
આવી તાર પપ્પા આગળ પૂજા.
ઘનશ્યામ,
એ સાહેબ બીજું કયું કહેવાય?
પ્રભુનગર કેવાય.
એ આપો પ્રભુનગર બે
કાપોદરા પ્રભુનગર 2.
કાપોદરા કહેવાય.
ઓલા કતાર ગામ.
એને બચારે નથી યાદ રહેતું. સાંભળ્યું તને કહું.
હા હા.
હવે જા છોકરા પરિવારમાં બધું છે ને, તું શાંતિ રાખ ને ઘડીક વાર.
કતાર ગામ કહેવાય.
એમ કહું છું આ બધું ફિટિંગ કરવી છે, બધું ઓલું છે, રામાયણ છે બધી, બરોબર છે ને? એટલે આ જો ધંધા બધાને બંધ થઈ ગયા છે. હવે આ બધું તો જ ઉપડે, બધું ભેગામાં તો જ ઉપડે, બરોબર ને? ભેગા રહ્યો બરોબર ને? આ સીધો થઈ જાય પછી થોડો તોફાન કરતો હોય ને તો છોકરાને કાંઈ ન કહે. નથી આવતા
હવે એને હાથ ફોન આવીને વહી કે ખબર નહીં, હવે બીજાને મેકલે.
બસ. એટલે હાથ ફોન આવી ગયો આપણને
બંધ કરી દીધો વિડીયો,
હું ના શરૂ છે અમારું.
વિડીયો બંધ કરી દીધો.
હું બોલાવી લઉં છું.
આ ગેસ તો બંધ કર.
હાથે દોસા બનાવે જો.
આ કોલ્ડ કોફી કરી જો. ઘડીક વાર વિડીયો બંધ કરી તો જો
આવું હોય ના, શરૂ જ રાખ. જો આવા હાન થઈ ગયા છે,
કોલ્ડ કોફી.
ક્યાં?
અહીંયા હુડ હાન થઈ ગયા છે.
તમારે બે માણાની વાહે શું વધે?
દેખાડો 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 તો
આ નાના રાખ જો કોલ્ડ કોફી.
લાઈ તો હું રેવ
ભાઈ.
આ લે લે, લે રેવા દે, હું પી લઉં.
રેવ થઈ ગયા બે.
એ વાગી ગયું. દાંત આવ્યા.
અમારે આટલું કરી બેટા ભલ કરી હાલ છે મારે.
બા આટું કરી કે કોલ્ડ કોફી.
હા મારા બેટા આવી કોફી કરી કરીને પીવે. જો આવા જલસા કરવા બોલ મારે હાલ છે રે.
જલસા બાના રાજમાં બંધ.
હાલે સાકી હાલે
ઈ એને હવે એને ફઈ કંઈક કરશે હવે માર્કેટમાં માર્કેટમાં
ભલે ના ના એવું છોકરાને ન કરાય.
એને મેકલી દેવાના કામે
હા,
હારો છે બિચારો, એવું
મેકલી દેવાના.
એને ભણવું હોય તોય છૂટી છે,
ન કરાય.
કોફી હોય તો મને દે.
10મું કરવું હોય ને તોય.
છોકરાને બધા નહીં વઢવાનું.
હારા છે, ધીમે ધીમે ઓલા થઈ જાય છે.
છોકરા હારા જ છે, હું એમ કહું છું, કોઈને બહુ નહીં કહેવાનું. આપણે કહેવાનું, કોઈને કહેવા નહીં દેવાનું. ખમ્મા કેમ મોટા, આપણે તો કહેવાનું જ નહીં કઈ. છોકરા છોકરા કહેવાય છે, આપણે કદાચ નાના જ કહેવાય.
ના ના કે હા.
એટલે બધું સહન કરવું પડે. તું શાંતિથી બે ને, તને કઈ વાંધો છે?
જી થાકી ગયો, ઊભી થા.
વાકણ થાકવાના.
થાકી હું ગયો હોય, મારે પગ લાંબા કરો.
માથું ન કપાય
સાંભળે તને કહું, બરોબર છે?
એ વાકલા વાળ વધારવા છે હવે.
એટલે હવે એમ કરો કે તમારે સામાન ભેગો નાખજો, સામાન ભલે પડ્યો.
ન્યા ભલે ને પડ્યો તો પછી.
સેમાન ભલે રહ્યો, સેમાન ને શું કરવો પછી વાત.
જો પછી અહીંથી આવ્યા પછી જવા છે નહીં તો ચોખ્ખી જ વાત.
હા બાપા, મરું ત્યારે લાશ જાહે મારી, બસ.
નીકળવા નહીં દે એમ ને. હા બસ.
મરું તો લાશ જાય, હવે ન જાવ હવે.
તારે જો તારી છોડી હાટુ કરવું હોય તો, બાકી એનું ન હાલવા દે.
હા જા રમો રમો, હા રમો. એ ચૂપ, બસ કહી દીધું.
માથે હાથ મૂકીને આમ ખાઈ લે.
મારી ને.
ના ના, આમ તો તાર નહીં ખાતો હાલશે.
આમ નહીં ખાવું હું તમ તાર ભેગે, પણ તમે નહીં મને હળી કરતા.
હાલવા તો નહીં દઉં એને કઈ. ધૂણા આ કેવા ધૂણા ધકાવે છે આ છોકરી.
હા, કાંઈ.
મેં કરી દીધું, હાલ જા.
એમને બધાને હું હાંડ કરીને રાખ્યા છે.
બસ એમ જો બધી નિશાનની ખબર હોય જો.
બસ.
તો તારે હું કરવું છે હવે?
આર્યું એમ તો કરી દીધો બટા ભાઈએ.
ઓલો છોકરો કયું નો ખાટલા ફેરવે છે.
હાલ હાલ હું કરું, હાલ હું કરું.
હા જા કરી દે ખુશી, જા જા બસ.
જા
હાલ આપણે
જા
આમ ફેરવી નાખે આમ કર.
લાય છોકરી જો
આ તો કેમ કરતા?
લાય ને બહાર લઈ જાય ને બહાર મેં કેવું લાય હમણાં લાય મેંદડાને બોલાવું લાય અને સાયકલ લઈને ખુશી બહાર લઈ જાય જા. પરસેવો વાળી દીધા જો લેવા ધોળા દીએ તારા બતાવી દીધા.
લાવો. કાશે સાયકલ?
હવે તું સોટલી દઈને કરીને ભાઈ તારી સોટલી ખિલ્લો
કાશે બસ. આ સાયકલ બેહું, સાયકલમાં બેહું,
સોટલી ખીતો કરે
છોકરી ગાંઠ વાળે ને ગાંઠ વાળે ને છોકરી ન
સાયકલમાં બેહું, સાયકલમાં.
બરોબર છે ને? હવે તારું કેવું
કરે. હા હા બરોબર, વાંધો
આ
કઈ છોડીને ફોલે લઈ
નહીં.
સાયકલમાં બેહું છે, સાયકલમાં.
લે ને કાંઈક વાત કરવા દે ને તને મારી દીકરી.
એને સાયકલ દઈ દે, એ દઈ દે એને સાયકલ
અરે ના, બેહું છે.
આ લોકો સમજે ને કઈ સમજવા જ નથી દેતા.
બસ લઈ લે, જો દઈ દીધું, ચલો.
સાયકલ,
હાલો દઈ દીધું, હાલો.
મેન મુદ્દા ઉપર વાત આવે ને
હા બસ, હવે મુદ્દો કરો તમારો.
જો ઓલા પૈડે કઈ નાખ્યા જો
એ ભલે ને કાઢ નાખે, પણ કરો મુદ્દો કરો ને ભાઈ.
એમને મુદ્દો આવે ને તો પછી મારો મગજ ફરી જાય ને તો કઈ નક્કી નહીં.
સાયકલ લેવી સાયકલ.
હું એમ કહું બરોબર છે, પછી જો જવા નહીં મળે હો.
હા હા બરોબર રેડી બધું. ઓ ભાઈ નહીં જાવ બાપા.
પછી આ મારી પાસે પ્રેમ પ્રેમ
આ બધું
તમે એમ કે આમ નીકળ
કઈ નહીં,
વિડીયામાં સબૂત રહે.
તોય નહીં જાવ, ખીતો ખોલી નાખ્યો.
આ સબૂત રહે છે આમાં.
હા સબૂત ભલે રે.
અને મેં જો આ છે ને આને આ મેં કેટલી ફેર પગે લાગી ને એટલે મેં કઈ આને આમ તો શોખ નથી લાવી કઈ, એને એવી રીતે કરતા હતા ને તો હું લાવી સાહેબ પગે લાગી લાગીને રાખ્યા, બધું દેતી ભૂકી દેતી. 2.5 વર્ષ લુગડા ધોયા આખી શેરીને ખબર છે. આમાં મારે દેવડો ને તો જ હું બોલી શકું. અને હારાન ઘરે 1.5 વર્ષ મેં લુગડા ધોયા મારા મચાનમાં, અને મને કોઈ નો કે શેરીના પોટલા દઈને દેવા જતી.
બોલી હા એ તો મને ખબર છે.
હા આની પર રાખ, મેં તો એ બોલતી હોય. પછી એમ કે તમે વીડિયો કરો ના કરો તો કરવું પડે ને, સાચું તો સબૂત. તો આ જો છોકરીનું રાખું છું ને અને લઈ જાને રૂડા ઘડીક વાર.
જય માતાજી, જય માતાજી.
સાયકલમાં બેહું છે.
જય માતાજી, જય માતાજી.
લાઈક કરી દેજો.
કાંઈક પરિવારનું તો કાંઈક વાત કરતા હતા એ તો પૂરી કરવી જોઈએ ને આખી.
એ ભાઈ એને કરવા દે ને બીજો.
આ પિક્ચર કહેવાય 3 કલાકનું.
સાયકલમાં બેહું તો બસ.
જો હવે આ બપોર પછી રાખ કરો,
હવે બપોર પછી
લાઈક કરવાનું કહી દો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બપોર પછી.
કરો.